ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો ધોરીમાર્ગ બિસ્માર બન્યો છે. આ માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો રોંગ સાઈડ ઉપર વાહનો ચલાવવા મજબૂર બન્યા છે, જેને કારણે અકસ્માતોના બનાવો વધી રહ્યા છે. જેથી કંટાળેલા કેટલાક જાગૃત નાગરિકો દ્વારા આ માર્ગનો તાત્કાલિક સમારકામ નહીં કરાય તો માર્ગ અને મકાન વિભાગ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
અમે લોકો જ્યારથી જોઈએ છે ત્યારથી આ સ્ટેચ્યુ ઓગણીસો ને તેરની ઓગણીસો ને તેરમાં બે હજાર ને તેરમાં આ સ્ટેચ્યુની સ્થાપના થયેલી, ત્યારે આ વિસ્તારના લોકોને એક આશા બંધાયેલી કે હવે અમારા વિસ્તારનું કંઈક ભલું થશે. ભલું કરીને અમે બીજું તો કંઈ નહોતા માંગતા, પણ એક રસ્તો સારો માંગતા હતા. પણ આજે આ તેર પછી આ ત્રેવીસ થયા, દસ વર્ષ વીતી ગયા, પણ જે ખરાબ રોડ હતો એના કરતાં વિશેષ ખરાબ રોડ અત્યારે અમે એ જોઈ રહ્યા છે. અને એવું કહેવાય છે કે સાંભળેલા કરતાં જોયેલી વાત વધારે સાચી હોય. તો અમારા વિસ્તારની અંદરથી તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી બધા જ આ જ રોડનો ઉપયોગ કરે છે. એમના નેટિવ, એમનું રહેવાનું સ્થળ આ જ વિસ્તાર પર આવેલું છે અને અહીંથી જ એ લોકો એમની ઓફિસમાં જાય છે. તો એ તો જુએ છે. તો હવે અમારા વાત કોને સંભળાવવાની? તો અમે તો હવે કુદરતને એવું કહીએ કે રાષ્ટ્રપતિ અમારા વિસ્તારનો આપો તો અમારું કંઈક ભલું થાય, કારણ કે આપ જેમને કહેવાનું છે, જેમને ભલામણ કરવાની છે, એ તો બધા જુએ છે, પણ એ કંઈક કરતા નથી. તો હવે અમે કુદરતને પ્રાર્થના એવી કરીએ કે રાષ્ટ્રપતિ અમારા વિસ્તારમાંથી આવે તો આ વિસ્તારનું કંઈક ભલું થાય. આ જો આ રસ્તાની હાલત, રોંગ સાઈડ લોકો જાય, રોંગ સાઈડ જાય ને એક્સિડન્ટ થાય તો ડ્રાઈવરને જેલમાં પૂરે ને શેઠને જેલમાં પૂરે. તો આ રસ્તો બનાવવાના લીધે આ રોંગ સાઈડ જાય તેમનું હું, તો તેમને જેલમાં પૂરો ને ભાઈ. અમે નેશનલ હાઈવે પરથી પાસ થઈએ તો હારા રોડના પૈસા ચૂકવીએ, તો ખરાબ રોડ પર અમારી ગાડીઓ ખરાબ થાય છે એનું વળતર કોણ ચૂકવશે? તો હવે હદ થાય છે. હવે જો આની પર જો મક્કમ કાર્યવાહી નહીં થાય તો આ વિસ્તાર એટલો બધો આક્રોશિત છે કે આવતા આવનારા દિવસોની અંદર કદાચ આ એમની ઓફિસો પર હો નહીં જઈ શકે એવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય એના માટે મહેરબાની કરીને અમારા ખાડા તો પૂરી આપો. ભાજપના રાજની અંદર થીંગડાવાળા પેન્ટ તો આવ્યા, પણ થીંગડાવાળા રોડ અમે જોયા, હજુ કેટલું બતાવવાનું બાકી છે? મહેરબાની કરીને આ સરદાર પટેલની સર્વજન હિતાયની વાત લોકો સુધી પહોંચે. આ રોડ સારો હોય તો લોકો એ સ્ટેચ્યુના દર્શન કરવા જાય અને સરદાર પટેલના વિચારો દુનિયાને મળે એના માટે આ સ્ટેચ્યુ બનાવેલું છે. આવા રોડ પર કોણ જોવા આવશે એમને? તો મહેરબાની કરીને ભાઈ હવે આ કઈ સારું થાય એવું કરો, નહીં તો પછી બાંગ્લાદેશમાં જે હાલત થઈ એવી હવે ભરૂચ જિલ્લાની થશે.
bharat દેશના નાગરિક તરીકે અને સ્થાનિક રહેવાસી તરીકે અમે આ ખાસ જણાવીએ છીએ કે ભરૂચથી રાજપીપળા તરફ અને અંકલેશ્વરથી રાજપીપળા તરફ જતો સ્ટેચ્યુ રોડ સ્ટેટ હાઈવે સિક્સટી ફોર જે ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે, જેના કારણે ઘણા રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. રાહદારીઓ રોંગ સાઈડ જવા માટે પણ મજબૂર છે અને જેના કારણે ગયા દિવસોમાં પણ ઘણા અકસ્માતો સર્જાયા છે અને તેમાં મૃત્યુ પણ થયા છે. ખાસ કરીને વિશેષમાં જણાવીએ છીએ કે ઘણા વર્ષોથી આ રસ્તો એ જ હાલતમાં છે. આ રસ્તા ઉપરથી માન્ય સંસદ શ્રી મનસુખભાઈ તથા એમએલએ શ્રી અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ પણ દરરોજના વહન કરે છે. તો ખાસ કરીને વિશેષ જણાવવાનું છે કે અમારા સાંસદશ્રી તો છેલ્લા છ ટર્મથી આ જ જિલ્લાની અંદર ચૂંટાઈને આવે છે, ત્યારે ખાસ કરીને અમે વિશેષ ધ્યાન આપવું જોઈએ અને એમના ધ્યાનમાં પણ આવેલું છે કે આ રસ્તા ઉપર ખૂબ જ ભ્રષ્ટાચાર થયા છે, તો પણ સરકારે એ બાબતે કોઈ ધ્યાન દોર્યું નથી. અમારું ખાસ વિશેષ જણાવવાનું કે આ રસ્તો કોઈક કોઈક સારી એજન્સીને આપીને મક્કમ અને ચોક્કસ રીતે બનાવવામાં આવે એવી લોક માંગ છે અને લોકોનો પર જન આક્રોશ છે. ખાસ કરીને જણાવવાનું કે ગઈકાલે જે બાંગ્લાદેશની અંદર બનાવ બન્યો અને આ રસ્તાને લીધે હવે ઝઘડિયા તાલુકામાં પણ આ જન આક્રોશ એવી રીતના ના ઠલવાય એ સત્તાધીશો અને અધિકારીઓ એનું ખાસ વિશેષ ધ્યાન રાખે એ માટે અમે રજૂઆત કરીએ છીએ.
હું રાજપારડીનો રહેવાસી છું. કેટલા ઘણા સમય એટલે ઘણા વર્ષો કહીએ તો પણ ચાલે, અમારો મૂળ ભરૂચથી રાજપારડી અને રાજપારડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જોડાતો માર્ગ એટલો બધો કફોડો અને એટલો બધો ખરાબ છે કે જેની ના પૂછો વાત. અમારા ગામમાં એવું છે કે ડિલિવરી બી હોય ને સાહેબ કોઈની, તો બે દિવસ પહેલા એમને એડમિટ કરી દેવા પડે, કારણ કે રસ્તો જ એટલો બધો ખરાબ છે. અને ભ્રષ્ટાચારની જો આપણે વાત કરીએ તો એમને ખાલી બમ્પ બનાવવામાં ભ્રષ્ટાચાર નથી કર્યો સાહેબ. તમે જોઈ લો, આખો રોડ જોઈ આવો, બમ્પ એવાની એવા છે, રોડ ખરાબ છે. એટલે મારી સરકારશ્રીને વિનંતી છે કે જલ્દીથી આ માર્ગનું કોઈ પણ નિરાકરણ લાવે, બાકીને એકદમ ઉગ્ર આંદોલન થશે.